નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરાડ ડેમમાંથી નીકળતી કરાડ નદી, જે ઘોઘંબા પાસે ગોઠ ગામમાંથી પસાર થાય છે અને અમારું બાળપણ અહીંયા વીત્યું હતું. મારું બાળપણ ખાસ કરીને આ નદીમાં જ વીત્યું. સવાર પડે એટલે અમે આ નદીની અંદર નાહવા માટે આવતા. અત્યારે આપણે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છે ત્યાં બહુ મોટો ધરો હતો અને સામે જે પિલિયરો આપણે દેખી રહ્યા છીએ, આ પિલિયરો એ એટલા મોટા પિલિયરો છે કે જે છેક અહીંયાથી ચાલુ કરી આ સામે અત્યારે બધું અહીંયા ખૂબ જ બધું ઉગી ગયું છે રથ બાવળીના ઝાડને, પણ અમે અહીંયા ઉપરની સાઈડેથી આવતા, આ બાજુથી સીધા ગોઠમાં અમારા ઘરેથી, અને અહીંયાથી આવી અને આ પિલિયર ઉપરથી નીચે ઉતરતા. અને અત્યારે એ પિલિયરોની દશા આપણે જોઈ રહ્યા છીએ કે સમયની થપાટો સાથે અને હવામાનની અસરો, પાણીનો પ્રવાહ અને આ પિલિયરો કેટલા મજબૂત પિલિયરો જે આ ચેક ડેમ બનાવેલો હતો એ અત્યારે તૂટી ગયો છે. હજી પણ લગભગ જુઓ ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 પિલિયરો હજી પણ ઊભા છે. જે તે સમયે આ પિલિયરોની ઉપર એક પછી એક પિલિયરો કૂદી અને અમે આ પારથી સામે પાર જતા, એવી તે વખતની એનર્જી હતી. પણ આજે ઘણા વખત પછી એવું થયું કે આ જે જે જગ્યા ઉપર અમારું બાળપણ વીત્યું છે, શૈશવના સ્મરણો આજે મને આ જગ્યા ઉપર ખેંચી લાવ્યા છે. નદી ખૂબ જ અસ્તવ્યસ્ત અને વેરાન થઈ ગઈ છે. એની અંદર જાત જાતના મોટું મોટું ઘાસ ઉગી ગયું છે. સામે પાછળની બાજુ આપણે જોઈએ તો આ પિલરોની પાછળ હાથીઓ ધરો કહેવાતો, જે હાથિયા ધરાનું વર્ણન આપણા પ્રસિદ્ધ કવિ અને લેખક જયંત પાઠકે પોતાના પુસ્તકની અંદર શૈશવના સ્મરણોમાં પણ કર્યું છે. એવો આ વનાંચલનો આ વિસ્તાર છે, પ્રદેશ છે અને આ કરાડ નદીનો વિસ્તાર છે. જ્યારે ચોમાસાની અંદર આ કરાડ નદીની અંદર ભરપૂર પાણી આવતું અને પહેલું પાણી આવે ત્યારે એની સાથે સાથે ઘણી બધી માછલીઓ પણ તણાઈને આવતી. એને જોવાનો પણ જે તે સમયે ખૂબ જ એક અનેરો આનંદ હતો. અને આ બધા જ રસ્તાઓ ઉપર અહીંયા અમે આખો દિવસ લાકડા કાપતા, લીલા લાકડા કાપતા, સૂકા લાકડા બળતણ માટે લઈ જતા. જે ભેંસના પોદરા પડ્યા હોય, ગાયના પોદરા પડ્યા હોય, એનું છાણ સૂકાયું હોય તો એ સૂકા છાણા વીણતા અને લીલું છાણ પણ છાણા થાપવા માટે લઈ જતા. અને અહીંયા ખૂબ જ આખો દિવસ એમ કહો કે સવારે ઉઠી અને અહીંયા આવવાનું નાહવા માટે, ત્યારબાદ સ્કૂલ જવાનું, સ્કૂલથી આવી અને પાછા જ નદીની અંદર આવી જવાનું. તો એ આ નદીનો આ વિસ્તાર છે કે જ્યાં અમે બાળપણની અંદર વધારેમાં વધારે સમય આ નદીની અંદર વિતાવતા. આ સામેની ધસ ઉપર પાલી ગામ આવી ગયું અને ત્યાં નીલગિરીના ખૂબ બધા ઝાડો પહેલાંના સમયમાં રોપેલા હતા. એ નીલગિરીના વૃક્ષોથી આખો આ વિસ્તાર ભરચક લાગતો હતો. અત્યારે તો એ નીલગિરીના ઝાડ પણ કપાઈ ગયા છે અને જંગલી બાવળ, ગાંડા બાવળે અહીંયા પોતાનું આખી નદીની અંદર સામ્રાજ્ય ફેલાવી દીધું છે.
પણ હજી પણ આજે અહીંયાથી આપણે જોઈએ તો ઘોઘંબા સ્વામિનારાયણ મંદિરની પાછળથી જે રસ્તો નીકળે છે એ રસ્તેથી જે આરો અહીંયા કરાડ નદીને વટવાનો, અહીંયા ઓળંગીને જવાનો જે આરો હતો એ હજી પણ આપણે જોઈ રહ્યા છીએ કે આપણને એવો યથાવત દેખવા મળી રહ્યો છે. એ કરાડ નદીનો આ આરો પહેલાં પણ આવો જ આરો હતો અને અત્યારે પણ એ એટલું જળવાઈ રહ્યું છે, કારણ કે અહીંયાથી અવર જવર ચાલુ છે. અહીંયા સામે ધસે રહેતા જે લોકો છે એ લોકો અહીંયાથી હજી પણ અવર જવર કરે છે, એટલે આ વિસ્તાર હજી પણ સારો લાગી રહ્યો છે. એક સમયે કરાડ નદીની સુંદરતા ઉડીને આંખે વળગે એવી હતી. આજે ઘણા સમય પછી, આમ તો ઘણા સમયથી મને એવું થયા કરતું કે ક્યારે નદીમાં જવું, ક્યારે નદીમાં જવું. આજે અમસ્તા જ સમય મળી ગયો અને એમ થયું કે ચાલો આટલે સુધી આવ્યો છું તો નદીની મુલાકાત લઈ લઉં. અને આ નદી એ ખૂબ જ જોવાલાયક નદી છે અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે કે એકદમ કાચ જેવું નિર્મળ પાણી, અહીંયા આજે પણ નાહી શકાય એવું આ ચોખ્ખું પાણી કલ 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 વહેતું આપણે જોઈ રહ્યા છીએ કે જે તે સમયે તો અમે નાના હતા ત્યારે, અને ઘોઘંબાના મોટા ભાગના લોકો આ નદીથી પરિચિત છે. બહેનો આ નદીની અંદર જ આખા ગામની બહેનો કપડાં ધોવા માટે આવતી હતી. અહીંયા કપડાં ધોવાનો આરો હતો, અહીંયા પણ કપડાં ધોવાતા અને ત્યાં જે પેલો ધરો છે ત્યાં પણ કપડાં ધોવામાં આવતા હતા. અને આપણે આ જોઈ રહ્યા છીએ ત્યાં આ ઘોઘંબાનું સૌથી જૂનું વોટર વર્ક્સ હતું અહીંયા, જ્યાં ઓરડી બનેલી હતી અને કૂવો છે. એ કૂવાની અંદરથી સમગ્ર ઘોઘંબા નગરને જે તે સમયે પાણી પૂરું પાડવામાં આવતું હતું અને ત્યાં એક ઓરડી બનાવેલી હતી. અત્યારે તો એ ઓરડીના પતરા પણ લોકો કાઢી ગયા છે, દરવાજા બારીના ચોકટા પણ કાઢી ગયા છે, પણ હજી પણ એ જે તે સમયની સાક્ષી પૂરતું ખંડેર યથાવત ઊભું છે. આવી જ રીતે આપણે બધા પણ એક સમયે કાળની ગર્તાની અંદર ખોવાઈ જવાના છીએ, નામશેષ થઈ જવાના છીએ, કારણ કે જેનું નામ છે એનો નાશ છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ જે પત્તરવેલ જેવા અળસીના પાનનો પણ અહીંયા ખૂબ જ મોટો જથ્થો આપણને જોવા મળી રહ્યો છે ઉગેલા. જો કે આ જંગલી અળસીના પાન છે અને પાના બનાવવા માટે, ભજીયા બનાવવા માટે વાપરતા નથી લોકો. અને તે સમયે આ જે રસ્તો છે એ વર્ષો પહેલાં અહીંયાથી આ સીધો રસ્તો ઘોઘંબા હોળી ચકલા સુધી નીકળી જતો હતો અને અહીંયા ખૂબ જ મોટું કોતર પણ આવેલું છે. આ રસ્તો હોળી ચકલા સુધી સીધો નીકળતો અને ખૂબ પહોળો રસ્તો હતો. અત્યારે તો જંગલી ઝાડીઓએ બધાને લપેટમાં લઈ લીધા છે અને જે તે સમયે તો અમે આખો ગોઠના જે અમારું બાળ મંડળ, મિત્ર મંડળ હતું, અમારી ટોળકી હતી, આ આખા વિસ્તારને અમે કાપી કૂપીને સાફ કરી દેતા. અને ઘોઘંબામાંથી પણ ઘણા બધા લોકો એ અહીંયા લાકડા કાપવા માટે અને એ બધી જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે આવતા. એટલે નદી એકદમ ચોખ્ખી ચણાંક જેવી હતી. પણ આજે આપણે જોઈએ છે કે ગાંડા બાવળથી આખી નદી ઘેરાઈ ગઈ છે, વીંટળાઈ ગઈ છે અને ક્યાંય પણ નદીનું આપણને આમ પટ જોવા મળતો નથી. ખાલી આ નદીનું જે એક વહેણ એ હજી પણ પોતાની જે હયાતીની સાબિતી બતાવવા માટે યથાવત રીતે નિરંતર વહી રહ્યો છે. એવી જ રીતે ભાઈઓ, બહેનો, મિત્રો, મારા વહાલા સબસ્ક્રાઈબરો, તમે બધા પણ તમારા શૈશવને, તમારા બાળપણને અંદર ડૂબકી મારવા માટે ક્યારેક ક્યારેક તમે જ્યાં બાળપણ વિતાવ્યું છે ત્યાં જરૂરથી મુલાકાત લેજો. ચોક્કસપણે કહું છું કે તમને કંઈક એક અનેરો જ આનંદની અનુભૂતિ થશે, જે હું અત્યારે અનુભવી રહ્યો છું, અને એવી જ અનુભૂતિ તમે પણ મેળવી શકો છો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો.